તમામ મીડિયા મિત્રોનો આભાર અને સ્વાગત. આજે આપણે એક ખૂબ જ ગંભીર વિષય ઉપર ચર્ચા કરવાના છીએ અને એક પુરાવા આધારિત વાત ગુજરાતની જનતા સમક્ષ આપના માધ્યમથી મૂકવા માંગુ છું. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતના આમ આદમીઓ, સામાન્ય જનતા દારૂના દૂષણ સામે સંઘર્ષ કરી રહી છે. અવૈધ દારૂ, નકલી દારૂ, ઝેરી દારૂ, ગેરકાયદેસરનો દારૂ અને બુટલેગરોના ત્રાસના કારણે ગુજરાતની હજારોની જનતા પીડાય છે, દુઃખી છે, તકલીફ વેઠી રહી છે. આ દારૂના દૂષણમાંથી તો હજુ આપણે બહાર આવી નથી શક્યા, બુટલેગરોના ત્રાસમાંથી છૂટી નથી શક્યા, લઠ્ઠાકાંડનું દૂષણ દૂર નથી કરી શક્યા, ત્યાં ભાજપના રાજમાં ભાજપવાળા દ્વારા ગુજરાતને ડ્રગ્સના દૂષણની અંદર હોમવાનું કામ થઈ રહ્યું છે. હજુ દારૂનો મુદ્દો હજુ શાંત નથી, દારૂ સામેની લડાઈ પૂરી નથી થઈ, ત્યાં ભાજપના રાજમાં જો ડ્રગ્સનું દૂષણ ગુજરાતમાં વકરે તો એ આપણા સૌ માટે દુર્ભાગ્યની બાબત છે. આજે આજના જ સમાચારથી જાણવા મળ્યું કે રાજકોટની અંદર ભાજપના નેતાનો છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, ગઈકાલે જ પકડાયો. પરમ દિવસે બે ચાર દિવસ પહેલા સુરતની અંદર ભાજપના બે હોદ્દેદારો, એક ભારતીય જનતા યુવા મોરચાનો હોદ્દેદાર અને એક ભાજપના લઘુમતી મોરચાના બે હોદ્દેદારો, જેના harsh sanghvi સાથે મિત્ર ભાવના, પારિવારિક સંબંધના ફોટાઓ વાયરલ થયા છે, એ બંને ડ્રગ્સ વેચતા પકડાયા. આમ જો તો આખા ગુજરાતમાં ડ્રગ્સ વેચવાનો ઇજારો, ટેન્ડર ભાજપના નેતાઓએ લીધું હોય એવું સ્પષ્ટ રીતે સાબિત થાય છે. બધાને ખબર છે કે દારૂના ધંધાના ભાગીદારો ભાજપના કયા કયા નેતાઓ છે. આ ડ્રગ્સના ધંધાની અંદર જે રીતે ભાજપના હોદ્દેદારો પકડાઈ રહ્યા છે, ભાજપ પાર્ટીના નેતાઓ પકડાઈ રહ્યા છે, એનાથી સાબિત થાય છે કે ડ્રગ્સનો ધંધો પણ ભાજપવાળા કરી રહ્યા છે. આમ છતાંય ગુજરાત આખું જાણે છે કે દારૂનો અને ડ્રગ્સનો ધંધો ભાજપવાળા કરે છે, ભાજપના નેતાઓ કરે છે, ભાજપવાળા હપ્તા લઈને કરાવડાવે છે. એ વાતની જાણ આખા ગુજરાતને હોવા છતાંય કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કાયદો કાયદાનું કામ કરશે વગેરે શેર શાયરીઓ કરી અને ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનું કામ harsh sanghvi કરે છે. હર્ષ સંઘવીને મારે વિનંતી કરવી છે કે તમારો હોદ્દો આજે છે, કાલે નથી. ગુજરાતને બરબાદ કરવાના પાપના ભાગીદાર ન બનો. આટલું બધું ડ્રગ્સનું દૂષણ વકરે છે એને બચાવવાની કોશિશ ન કરો. મારે પુરાવા આધારિત એક વાત મૂકવી છે કે થોડાક દિવસ પહેલા સુરતથી હર્ષ સંઘવીના ખાસ મિત્ર, પરિચિત, પારિવારિક જેની સાથે વર્ષોનો સંબંધ છે એવા ભારતીય જનતા યુવા મોરચાના હોદ્દેદાર વિકાસ આહિર નામનો જે ડ્રગ્સ માફિયા પકડાયો, એ માફિયાને પકડવા બદલ સૌથી પહેલાં તો હું સુરતની બાહોશ police, Surat S O G, Surat police commissioner Shri સમા તમામનો આભાર માનું છું. એમણે ખૂબ બાહોશ કામ કર્યું છે. એમણે કોઈ પણ જાતની શેહ શરમ રાખ્યા વગર એફઆઈઆર કરી છે. Surat police, એસઓજી, કમિશનરશ્રીનો આભાર. પણ પાછળથી જે થયું એ ઘટના જાણવા જેવી છે. હર્ષ સંઘવીનો મિત્ર હોવાના કારણે, ભાજપનો હોદ્દેદાર હોવાના કારણે કયા ગુપ્ત આશીર્વાદથી, કયા ગુપ્ત આદેશથી આ આ વિકાસ આહિરની વિરુદ્ધમાં માફિયા ગેંગની કલમો નથી લગાવવામાં આવી? આ વિકાસ આહિર જે છે એ માફિયા ગેંગ ચલાવે છે. ડ્રગ્સની માફિયા ગેંગ, અપહરણની માફિયા ગેંગ, લૂંટની માફિયા ગેંગ, ખંડણી ઉઘરાવવાની માફિયા ગેંગ ચલાવે છે. આની ઉપર અત્યાર સુધીમાં પંદર કરતાં વધારે એફઆઈઆરો નોંધાયેલ છે. આ પંદર એફઆઈઆરો મારામારી કરવાની, ધાકધમકી કરવાની, લૂંટવાની, અપહરણની, બળજબરી કરવાની, ધમકી મારવાની, ખંડણી ઉઘરાવવાની, કિડનેપિંગ કરવાની વગેરે પ્રકારની એફઆઈઆરો આ વિકાસ અને એની ગેંગ ઉપર નોંધાયેલી છે. છેલ્લા દસ વર્ષમાં આટલી બધી એફઆઈઆરો નોંધાયેલી છે. આમ છતાંય જ્યારે આ વિકાસ આહિર ઉપર ડ્રગ્સની એફઆઈઆર થાય છે, એ એફઆઈઆરની અંદર માત્ર ડ્રગ્સ રિલેટેડ કલમો જ લગાવવામાં આવી છે. મેં એની એફઆઈઆરની ઓનલાઈન કોપી મેળવીને વાંચી તો મારા ધ્યાનમાં આવ્યું કે આ એફઆઈઆરમાં માફિયા ગેંગને લગતી કલમો લગાડવામાં આવેલ નથી. તો મેં મારી રીતે, હું ભૂતકાળમાં પોલીસમાં રહ્યો છું, હું વકીલ છું, કોર્ટમાં પણ મારા મિત્રો છે, પોલીસમાં પણ મિત્રો છે, મીડિયા મિત્રો છે. મેં મારી રીતે તપાસ કરવાની કોશિશ કરી તો જાણવા મળ્યું કે પોલીસ ઉપર કોઈ છૂપું દબાણ ઊભું કરવામાં આવ્યું, કોઈ છુપા આદેશ આપવામાં આવ્યા, ગુપ્ત રીતે, પરોક્ષ રીતે. કોણે કર્યા, હર્ષ સંઘવીએ કર્યા કે ભાજપના કયા નેતાએ કર્યા એનું નામ નથી, પણ પોલીસ ઉપર એટલું બધું દબાણ ઊભું કરવામાં આવ્યું કે કોઈ પણ સંજોગોમાં વિકાસ આહિર ઉપર માફિયા ગેંગની કલમ લગાડવી નહીં. નિર્લિપ્ત રાય, જેઓ એક આઈપીએસ અધિકારી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ મહાનિરીક્ષક છે, એમણે તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો. આ પરિપત્રમાં એવું લખેલું છે કે કોઈ પણ વ્યક્તિ હિંસાના ઉપયોગથી, એટલે કે બળજબરીથી, ધાકધમકીથી કે જબરજસ્તીથી કે અન્ય કોઈ ગેરકાયદેસરના માધ્યમ દ્વારા અપહરણ કરે, લૂંટ કરે, ખંડણી ઉઘરાવે, સોપારી આપે, સાયબર ક્રાઇમના ગુનાઓ કરે, ડ્રગ્સના ગુના કરે કે હથિયારોના ગુના કરે તો એ વ્યક્તિ માફિયા ગેંગનો સભ્ય છે એવું ગણાશે. આવું કાયદામાં લખેલું છે કે જે વ્યક્તિ ખંડણી, લૂંટ, ધમકી, સાયબર ક્રાઇમ, ડ્રગ્સનો ધંધો કરે એ માફિયા ગેંગનો સભ્ય છે એવું કાયદામાં લખેલું છે. આ વિકાસ આહિર ઉપર હથિયારોનો ગુનો પણ લાગેલો છે, અપહરણનો લાગેલો છે, લૂંટનો લાગેલો છે, ધમ સરકારી કર્મચારીને માર મારવાનો ગુનો લાગેલો છે, સાયબર ક્રાઇમનો ગુનો પણ surat ક્રાઇમ બ્રાન્ચમાં લાગેલો છે. વધુમાં surat ક્રાઇમ બ્રાન્ચમાંથી જે ગુનો સાયબર ક્રાઇમનો લાગ્યો છે એમાં તો આ વિકાસ આહિરને કોર્ટમાંથી સજા થયેલી છે.
સજા થયેલા આરોપી ઉપર માફિયા ગેંગની કલમો ન લગાડવા માટે ભાજપના કયા નેતાએ દબાણ કર્યું પોલીસ ઉપર, એનો ખુલાસો ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીએ કરવો જોઈએ. જાહેરમાં ફાંકા ફોજદારી કરે છે હર્ષભાઈ સંઘવી કે કોઈને છોડવામાં નહીં આવે, કોઈને આમ નહીં, તો આ કલમ કેમ નથી લગાડવા દેતા? માફિયા ગેંગની, આ ગુંડાઓની ગેંગ ચલાવવાની કલમો શા માટે નથી લગાડવા દેવામાં આવી? સુરત પોલીસે બાહોશ કામ કર્યું, સુરત એસઓજીએ બાહોશ કામ કર્યું, પણ આ વિકાસ આહિરને માફિયાની કલમ જો લગાડવામાં આવતી તો કાયદામાં શબ્દ છે પ્રોસીડ ઓફ ક્રાઇમ, એટલે કે જો માફિયાઓની કલમ આ વિકાસ આહિર ઉપર લગાડવામાં આવે તો કાયદો એવું માને છે કે વિકાસ આહિર અને આ તમામ આરોપી પાસે જેટલી પણ સંપત્તિ છે એ સંપત્તિ સરકારમાં સીલ કરીને ખાલસા કરવી જોઈએ. જો આ કલમ લાગતી તો વિકાસ આહિરના તમામ પાર્લરો પોલીસે સીલ કરવા પડતા. જો આ કલમ લાગતી તો વિકાસ આહિર અને બધા જ જે ડ્રગ્સ માફિયાઓ છે એની ગાડીઓ, એના મોબાઈલો, એના પ્લોટ, એની જમીન, એના મકાન બધું સરકારે સીલ કરવું પડે અને સરકારમાં જમા કરવું પડે. આ સરકારમાં જમા ન થાય એટલે ડ્રગ્સના માફિયાનો બચાવ કરવા માટે થઈ ભાજપના નેતાઓએ surat પોલીસ ઉપર દબાણ કર્યું છે, તો એનો ખુલાસો હર્ષભાઈએ કરવો જોઈએ કે આવા ડ્રગ્સ માફિયાઓને બચાવીને તમને શું મજા આવે છે, કયો હપ્તો આપવામાં આવે છે? આ પરિપત્ર છે જે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ મહાનિર્દેશક નિર્લિપ્ત રાયે બહાર પાડ્યો છે. આમાં ચોખ્ખું લખ્યું છે કે કોઈ પણ વ્યક્તિ ઉપર ત્રણ વર્ષ કે તેથી વધુ મુદતની કેદની શિક્ષાને પાત્ર કોગ્નિઝેબલ ગુનો કર્યો હોય અને એવા બે ચાર્જશીટ કોર્ટમાં ફાઇલ થયા હોય તો એવો વ્યક્તિ માફિયા ગેંગનો, ગુંડાઓની ગેંગનો સભ્ય છે અને ગુંડાઓની કલમ લગાવવી. આ ડ્રગ્સ જે પકડાયું છે એ કોમર્શિયલ ક્વોન્ટિટી પકડાઈ છે. કાયદામાં એની જોગવાઈ છે સ્મોલ ક્વોન્ટિટી અને કોમર્શિયલ ક્વોન્ટિટી. કોમર્શિયલ ક્વોન્ટિટી પકડાઈ હોવા છતાંય માફિયાઓને આ કોઈ એવું તો નથી કે પહેલી વખત ધંધો કરતો હતો ને પકડાઈ ગયો. હર્ષ સંઘવીએ આવા લોકો સાથે શું સંબંધ છે? આવા લોકોને ભાજપના નેતાઓ કે હર્ષભાઈ શા માટે બચાવે છે એ ગુજરાતની જનતાને એમણે જાણ કરવી જોઈએ. મારી ભાજપના નેતાઓને હર્ષભાઈને હાથ જોડીને વિનંતી છે કે બે પૈસા બીજા બે નંબરના કામ કરીને કમાઈ લેજો. શાળાનું ખાનગીકરણ કરો, જે હજુ ખાનગી કરવાનું બાકી રહી ગયું એનુંય ખાનગીકરણ કરો અને રૂપિયા કમાઓ, પણ ડ્રગ્સના દૂષણમાં ગુજરાતને ન ધકેલો એવી હર્ષ સંઘવીને અને ભાજપના નેતાઓને વિનંતી છે. આ સાથે ભાજપના નેતાઓ, માનનીય ભૂપેન્દ્રભાઈની સરકાર મૃદુ મુખ્યમંત્રી છે, મૃદુ હશે પણ કડક હાથે કામ ન કરે એવા મુખ્યમંત્રીનું કોઈ કામ નથી. ટેક પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું ગોવામાં અને મોટા બીજા મેટ્રો સિટીમાં. ટેક પાર્ટીનો સીધો મતલબ છે ડ્રગ પાર્ટી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.